નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સુરત જિલ્લાના પલાસણા તાલુકાના ડાભા ઘરપાસી ગામે એક યુવકનો ગ- સળગાવેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. યુવકનો મૃતદેહ મળી આવતા ભારે ચકચાર મચી ગઈ હતી. પોલીસે યુવકની હત્યા થઈ હોવાનો ગુનો દાખલ કર્યો છે. સાથે જ આરોપીઓને ઝડપવાની દિશાઓમાં વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પલાસણા તાલુકાના ડાભા ઘરપાસી ગામે હત્યાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. શેરડીના ખેતરમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘરપાસી નજીક મુકેશભાઈ ભાવસરાના ખેતરમાં મુખ્ય માર્ગ પર એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જેથી ખેતર માલિકે કડોદરા પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટના સ્થળે પહોંચેલી કડોદરા પોલીસે તપાસ કરતા યુવકને ગળે ટૂંપો આપી હત્યા કરી સળગાવી દીધો હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. કડોદરા પોલીસે તેમજ જિલ્લા એલસીબી પોલીસે પણ તપાસમાં જોડાઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમજ ઘટના અંગે પુરાવાઓ એકત્રિત કરવા એફએસએલ ટીમની પણ મદદ લેવામાં આવી હતી. હત્યાની આશંકા હોય પ્રાથમિક તબક્કે કડોદરા પોલીસે હત્યા અંગેનો ગુનો દાખલ કરી મૃતક યુવકની ઓળખ કરવા ચક્ર ગતિમાનો કર્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.